સફળતા અને સમયનું મૂલ્ય. પ્રસ્તાવના. ઘણીવાર આપણે સમયનો બગાડ કરીએ છીએ, પાછળથી પસ્તાવો કરીએ, પણ ખરેખર સમય એ જ જીવન છે. જો તમે આજે તેનો યોગ્ય ઉપયોગ કરશો તો ભવિષ્ય ઉજ્જવળ હશે. આજે એક એવી સ્ટોરી સાંભળીએ જે તમારા દ્રષ્ટિકોણને બદલી નાખશે. વાર્તા. રવિ એક સામાન્ય યુવક હતો જે મોટા સપનાઓ જોતો હતો, પણ સમયને ક્યારેય મહત્વ આપતો નહોતો. રોજ હાંગો ફરતો, મૂવી જોતો, સોશિયલ મીડિયામાં પર કલાકો વિતાવતો અને એક જ વાત કહેતો, "અમે હવે મોજમાં છે, પછી મહેનત કરીશું." બીજી તરફ તેનો મિત્ર અર્જુન એ જ ઉંમરમાં હોવા છતાં રોજ નિયમિત જીવન જીવતો. સવારમાં ઉઠી જીમ જતો, અભ્યાસ કરતો, નવા સ્કિલ્સ શીખતો અને સમયનો સદુપયોગ કરતો. એક દિવસ રવિ અને અર્જુન એક સાથે બેસી ગયા. રવિએ મજાકમાં કહ્યું, "તું બધા મજાની ચીજો છોડીને આખો દિવસ અભ્યાસ અને મહેનતમાં કેમ જતું રહે છે?" અર્જુને સ્મિત સાથે કહ્યું, "હવે તું મારી સાથે આવ, તને કંઈક ખાસ બતાવું." એ બંને એક ઘડિયાળની દુકાન પર ગયા. અર્જુને રવિને બે ઘડિયાળ બતાવી. એક ઓછી કિંમતની ઘડિયાળ જે 500 રૂપિયાની હતી, બીજી એક બ્રાન્ડેડ ઘડિયાળ જે 5 લાખની હતી. અર્જુને પૂછ્યું, "બંને ઘડિયાળો એક જ કામ કરે, સમય બતાવવાનું, પણ તારી દ્રષ્ટિમાં બંનેની કિંમત એક સરખી છે?" રવિએ કહ્યું, "નહીં, આ મોંઘી ઘડિયાળ બ્રાન્ડેડ છે, ક્લાસી લાગે છે." અર્જુને કહ્યું, "બેટા, આ જ વાત જીવનમાં લાગુ પડે. બધાને 24 કલાક મળે, પણ જે સમયનું યોગ્ય વપરાશ કરે એ માણસ પણ આ બ્રાન્ડેડ ઘડિયાળ જેવો બની જાય છે."
કિંમતી અને લોકો માટે આદર્શ. જે લોકો સમય બગાડે તેઓ સસ્તી ઘડિયાળ જેવા બની જાય છે, જે માત્ર સમય બતાવે છે પણ કોઈ કિંમત ધરાવતું નથી. એ દિવસ પછી રવિએ પોતાની લાઈફ બદલી નાખી. એને સમજાયું કે મોજ-મસ્તી માટે જીવન છે, પણ સમયનો સદુપયોગ નથી કર્યો તો ભવિષ્ય શૂન્ય છે. સંદેશ: સમય એ જ તમારી સાચી મૂડી છે. એને ખોટી રીતે ખર્ચશો તો નશો થઈ જશો. જે લોકો સમયનો સદુપયોગ કરે છે તેઓ જ મહાન બને છે. તમારું આજનું આયોજન તમારું આવતું કાલ બનાવે છે.